નવરાત્રિના છઠ્ઠા દિવસે માતા કાત્યાયનીની ઉપાસના કરવામાં આવે છે. ઋષિ કાત્યાયનને પુત્રીની મહેચ્છા હતી. તેમણે ઉગ્ર તપસ્યા દ્વારા દેવી શક્તિ પાસેથી પોતાની પુત્રી સ્વરૂપે અવતારનું વરદાન પ્રાપ્ત કર્યું અને આમ દુર્ગામાં ઋષિ કાત્યાયનના ઘરે જન્મ લીધો હોવાથી તેમને કાત્યાયની કહેવામાં આવે છે. તેઓ સિંહ પર આરૂઢ છે અને ચાર હાથ ધરાવે છે. ઉપરનો જમણો હાથ અભય મુદ્રામાં, નીચેનો જમણો હાથ વર મુદ્રામાં, ઉપરના ડાબા હાથમાં તલવાર, નીચેના ડાબા હાથમાં કમળ. દેવતાઓના આહ્વાન પર દેવી દુર્ગાએ ઋષિ કાત્યાયનના ઘરમાં જન્મ લીધો હતો. એ સમય દરમિયાન દૈત્ય મહિષાસુર સ્વર્ગ, પૃથ્વી અને પાતાળમાં ત્રાહિમામ મચાવતો હતો. દેવતાઓએ દેવીને પ્રાર્થના કરી. ત્યારબાદ દેવી કાત્યાયનીએ યુદ્ધ કરીને મહિષાસુરનો સંહાર કર્યો. આ કારણે તેને મહિષાસુર મર્દિની પણ કહેવામાં આવે છે. માતા કાત્યાયનીની પૂજા કરવાથી ભક્તને શક્તિ, ધૈર્ય અને આત્મવિશ્વાસ મળે છે. જીવનના બધા વિઘ્નો અને ભયો દૂર થાય છે. આ દિવસે લીલા રંગના વસ્ત્ર ધારણ કરવું ખૂબ જ શુભ ગણાય છે. તે વૃદ્ધિ અને સંવાદિતાનું પ્રતીક છે. કાત્યાયની કાળી, મહિષાસુર મર્દિની, શક્તિના સાગર, કરજો ભક્તોની રક્ષા.